નિર્જળા એકાદશીના વ્રતથી મળે છે સ્વર્ગ જાણો તેની વ્રત કથા નિર્જળા એકાદશીનું વ્રત વ્રત પાણી વિના કરવામાં આવે છે આ સૌથી મહત્વપૂર્ણ એકાદશી વ્રતને ભીમસેની એકાદશી શા માટે કહેવાય છે તેનું મહત્વ જાણો હિન્દુ કેલેન્ડરમાં દર અગિયારમી તિથિએ એકાદશી વ્રત રાખવામાં આવે છે સામાન્ય રીતે વર્ષની અન્ય એકાદશીઓ પર અન્નનો ત્યાગ કરવામાં આવે છે પરંતુ જ્યેષ્ઠ માસમાં આવતી નિર્જળા એકાદશીના દિવસે અન્ન અને પાણી બંનેનું છે આ ઉપવાસ સૌથી મુશ્કેલ હોય છે પરંતુ તેના પરિણામો પણ એક વર્ષમાં માત્ર આ એકાદશીનું વ્રત કર્યું હતું આખરે નિર્જળા એકાદશી વ્રતનું શું મહત્વ છે તેને શા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે જાણો નિર્જળા એકાદશી વ્રતની કથા જૂનમાં નિર્જળા એકાદશી ક્યારે છે નિર્જળા એકાદશી વ્રતનું મહત્વ મહર્ષિ વ્યાસજીએ કહ્યું હતું કે એક દિવસ પાણી વગર રહેવાથી વ્યક્તિ પાપોથી મુક્ત થઈ જાય છે જે લોકો નિર્જળા એકાદશીનું વ્રત કરે છે તેમને મૃત્યુ સમયે ભયંકર યમદૂતો દેખાતા નથી બલકે ભગવાન શ્રી હરિના દૂત સ્વર્ગમાનથી આવે છે અને પુષ્પક વિમાન પર બેસીને તેમને સ્વર્ગમાન લઈ જાય છે નિર્જળા એકાદશીનું વ્રત સંસારમાં સર્વશ્રેષ્ઠ છે જે લોકો આ વ્રતના અંતરાલમાં દરમિયાન સ્નાન તપ વગેરે કરે છે તેમને કરોડપલ સ્વર્ણદાનનું ફળ મળે છે જે લોકો આ દિવસે યજ્ઞ હોમ વગેરે કરે છે તેના ફળોનું તો વર્ણન પણ કરી શકાય નિર્જળા એકાદશી ઉપવાસ કથા પૌરાણિક કથા અનુસાર મહર્ષિ વ્યાસજીએ એક વખત ભીમસેનને કહ્યું હતું હે પિતામા ભાઈ યુધિષ્ઠિર માતા કુંતી દ્રૌપદી અર્જુન નકુલ અને સહદેવ વગેરે એકાદશીના દિવસે ઉપવાસ કરે છે અને મને પણ એકાદશીના દિવસે ભોજન કરવાની મનાઈ કરે છે પરંતુ હું પણ ભક્તિભાવપૂર્વક ભગવાનની ભક્તિ કરી શકું છું અને દાન આપી શકું છું પણ ભૂખ્યો રહી શકતો નથી આના પર મહર્ષિ વ્યાસે કહ્યું શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે એકાદશીના દિવસે ભોજન ન કરવું જોઈએ અને જો તમે નરકની યાતનાઓ ભોગવવા માંગતા ન હો અને સ્વર્ગ જવાની ઈચ્છા રાખો છો તો પ્રત્યેક મહિનાની બંને એકાદશીનું પાલન કરો ભીમસેને સ્વર્ગ પ્રાપ્તિ માટે ઉપવાસ કર્યા મહર્ષિ વ્યાસની વાત સાંભળીને ભીમસેને કહ્યું કે હું એક દિવસ પણ ભોજન વિના જીવી શકતો નથી તો મારા માટે આખો દિવસ ઉપવાસ કરવો શક્ય નથી પરંતુ જો હું પ્રયત્ન કરું તો વર્ષમાં માત્ર એક એકાદશીનું મૃત અવશ્ય કરી શકું છું તમે મને કોઈ એવું વૃત બતાવો જેનું પાલન કરીને હું સ્વર્ગ પ્રાપ્ત કરી શકું ભીમસેની એકાદશી શા માટે કહેવાય છે મહર્ષિ વ્યાસે જણાવ્યું હતું કે જૈષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશી વૃષભ સંક્રાંતિ અને મિથુન સંક્રાંતિ વચ્ચે આવે છે તે દિવસે વ્યક્તિએ નિર્જળા વ્રત કરવું જોઈએ આ દિવસે ભોજન ન કરવું જોઈએ ખોરાક ખાવાથી વ્રતનો નાશ થાય છે જો કોઈ વ્યક્તિ સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી પાણી ન પીવે તો તેને બાર એકાદશીઓનું ફળ મળે છે ભીમે નિર્જળા એકાદશીનું વ્રત કર્યું અને પરિણામે તે સ્વર્ગનો હકદાર બન્યું ભીમે આ વ્રત રાખ્યું હતું તેથી તેને ભીમસેની એકાદશી પણ કહેવામાં આવે છે અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો